મારું નામ પરમાર રાજશકુમાર પ્રવેણભાઈ છે હું એક સામાજિક કાર્યકર છું અને ધ્રોલ શહેરનો વતની છું અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે ધ્રોલ જોડિયા રોડ આવેલો છે આ ધ્રોણ જોડિયા રોડ ઉપર આ આ છે આ જગ્યાએ વર્ષની અંદર થી ચાર વખત ગાબડા પડી રહ્યા છે અને ગાબલાની અંદર પબ્લિક આમ જનતા પડી રહી છે હાથ પગ ભંગાવી રહી છે છતાં પણ ધ્રોણ નગરપાલિકા અને માર્ગ અને મકાન પેટા વિભાગ પંચાયતના પેટનું પાણી હલતું નથી માર્ગ મકાન પેટા વિભાગ પંચાયત એમ કહે છે કે અમારી જવાબદારી નથી ઢ્રોલ નગરપાલિકાની જવાબદારી છે ઢ્રોલ નગરપાલિકા એમ કહે છે કે અમારી જવાબદારી નથી માર્ગ અને મકાન પેટા વિભાગ પંચાયતની છે આ બંનેની લડાઈની અંદર અમે જનતા ખુબ જ પીસી રહ્યા છીએ અહીંયા અમારા હાથ પગ ભાંગી જાય છે પડે છે આખા વાળા થઈ જાય છે કોઈ અમારી ફરિયાદ સાંભળવા વાળું નથી અને ઢ્રોલ શહેરની અંદર બે વિરોધ પક્ષ આવેલા છે વિરોધ પક્ષ માત્ર ચૂંટણીની ટાળે વરસાદમાં જેમ દેડકાઓ બહાર આવે તે રીતે જ બહાર આવે છે બાકી તો શાસક પક્ષની કોઈ લોભામણી લાલચની અંદર આવીને પૈસા કમાવવામાં તેને રસ છે નગર દ્રોણ અત્યારે જોડિયા રોડ ઉપર આવા ખાડા છે વિરોધ પક્ષ ક્યાંય દેખાતું નથી કે આજ દિવસ સુધી વિરોધ પક્ષ આવીને અહીંયા કોઈ રજૂઆતો કરેલી નથી વિરોધ પક્ષ માત્ર માત્ર પોતાની એસી ચેમ્બરમાં બેસી અને પૈસા કમાઈ રહ્યા છે એવું અમને પ્રાથમિક તબક્કે લાગી રહ્યું છે માટે હું ભારત સરકાર અને ગુજરાત સરકારને પ્રાર્થના કરું છું કે અમારો આ જે દ્રોણ જોડિયા રોડ છે એનો કાયમી નહીં ઉકેલ લાવી અને રોડ વ્યવસ્થિત કરી આપવા વિનંતી છે